ખેડૂત મિત્રો, આ તમે મગ જોઈ શકો છો. આ ફૂલેનું બિયારણ છે, ભરતપુરમાં આપણે આપેલું છે. જે આ ખેડૂત ઊભા છે તેને જ આપેલું છે. આપણે તેના જ મુખ્ય સાંભળીએ કે આ મગ કેવી રીતે વાવ્યા, શું છે. હા, હાલો, તમારું નામ આખું બોલો ને.
નારણભાઈ લખુભાઈ મડમ, રાજુભાઈ પાસેથી બી લીધું, ભરતપુર ગામ.
ગામ? હમ
ફુલેનાના મગ છે, જોઈ લ્યો ફાલ, આમાં કંઈ ઘટે જ નહીં, તમે જોઈ શકો છો આમાં.
નારાયણભાઈ, તમે આની પહેલાં મગ વાવ્યા હતા એ તમારે શું થયું હતું? બરી ગયા હતા તમે કહેતા હતા, પછી પાછા વાવ્યા?
એ રાજુભાઈ ઉગ્યા નહોતા મગ.
ઉગ્યા નહોતા, બરાબર.
હા, તે પછી ત્યાં એગ્રે ગયો રાજુભાઈને, રાજુભાઈ બીજું બિયારણ આપ્યું આપણે કે કાંઈ વાંધો નહીં, કે પાછા લઈ જાઓ.
હા, મેં મારા ભરોસે એને કીધું કે નારાયણભાઈ, તમે એક વખત ફૂલેનું બિયારણ વાવો, તમને રિઝલ્ટમાં મારી ગેરંટી. મને કહેતો તમારા વિશ્વાસે લઈ જાઉં, એ લઈ ગયા. આજે પોતાના મોઢેથી જ કહે છે કે હું ખુશ છું આ બિયારણથી, પોતે જ કહે છે.
ના ના, રાજુભાઈ પાછું બિયારણ બદલાવી દીધો ભાઈ. જોઈ લ્યો આ ફાલ આનો.
આ તમે જોઈ શકો છો, એક આખી વાડીમાં એક જ સરખું મગ છે, એક જ સરખો ફાલ છે. ખેડૂત પણ ખુશ છે, તમે જોઈ શકો છો. એટલે ગમે ખેડૂત, ખાલી તમે ફૂલેનું ગમે બિયારણ હોય, ખાલી એક વીઘામાં ટ્રાય કરો એટલે તમને ખ્યાલ આવે કે આપણે બિયારણમાં જે છેતરાતા હતા એ હવે છેતરાવું નથી. ખાલી ટ્રાય કરો, તમને સારું ઉતરે, સારું ઉત્પાદન મળે તો બીજી વખત ટ્રાય કરો. અને એક વખત ફૂલેનું બિયારણની તમે ટ્રાય કરો તો તમને ખ્યાલ આવે કે બુલે ફૂલેના બિયારણમાં શું તાકાત છે.